તમે ડ્યુટી ઉપર છો પાછો? કાલ વાટ લાગી ગઈ એટલે બિસ્કુટ ખાઈ લોહી.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my
hello YouTube family, કેમ છો બધા? મજામાં થઈ છે? તો મારા નવા Vlogમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફેમિલી આવી ગઈ એક નવો Vlog લઈને. બધાને ગુડ મોર્નિંગ. ને ફેમિલી આજે થઈ ગઈ છે આઈટમ. તો આજે ફેમિલી છે ને કંઈક ખાસ થવાનું છે, કેમ કે આજે છે ને મારા મમ્મી પપ્પા હારે મારે જવાનું છે કોટડા. કેમ કે પહેલી વાર જવાનું છે આજે મારા મમ્મી પપ્પા હારે કોટડા. તો બના રહેજો મારા Vlogમાં. ને ફેમિલી એમાં આજે એક તકલીફ પડી ગઈ છે. હવાનો છે ને વરસાદ ચાલુ છે, હવાનો 5 વાગ્યાનો છે ને 2 દિવસ અખંડ આવો વરસાદ ધીમો ધીમો ચાલુ છે. આજે પાછો છે ને બહુ લાટ વરસાદ વધી ગયો છે ને ફરીથી પાછો અત્યારે ચાલુ થઈ ગયો છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
મને નીચે આવ્યો ને મને છે ને આ છોકરી છે ને બિસ્કીટ આપ્યું છે ખાવા માટે. હા, આ બિસ્કીટ આપ્યું છે ભલે કીધે ખાવું છે મારે એમ કીધે પછી બિસ્કુટ ખાવું એમ કે બિસ્કુટ ખાઈ લોહી. તમને અમારે થોડી ડાઈ છે કા બેટા? આવું આવું તારે એ પણ પાર્લેજી બિસ્કુટ ખાય હો. બાય બાય કીધે, બાય બાય. ફેમિલી કોટડા જવાનું બંધ રહ્યું, કેમ કે છે ને વરસાદ ચાલુ છે બહુ ને ઠંડુ પણ બહુ લાગે, એટલા માટે છે ને દોસ્તોનો ફોન આવ્યો તો ચાલીને જઈએ છીએ એ પણ દરિયા કિનારે ચાલુ વરસાદે, બરોબર? તો ભાઈ હવે આવા દોસ્ત નહીં રાખવાનો, બરોબર?
નહીં નહીં, બહુ આપને કેમેરા ટાઈટ નો વરસાદ નો લીન જાય.
આમ જો આ વરસાદ ચાલુ છે અત્યારે, અમને છે ને ચાલુ વરસાદે લઈ જાય છે.
સારું લાગે બહુ.
બોલો ફેમિલી છે ને અમને અત્યારે એને બોલાવ્યો છે, બોલો અહીંયા ચાલુ વરસાદે તમે તો એના માટે જઈએ છીએ, ચા લઈને તો અમે જઈએ એના માટે, પછી મળીએ આપને. આ ભાઈ છે ને ભાઈ આપને છે ને અહીંયા ચાલુ વરસાદે બોલાવ્યો છે, મોઢું ન અંટાડતો ભાઈ હોય ને તો ભાઈ જો યુનિફોર્મ ફેલે છે આમ જો. આ તો ભાઈ ડ્યુટી ઉપર છે પાછો, કાલ વાટ લાગી ગઈ એટલે.
ત્યારે મને ગાડી આવી ગઈ એટલે હાથ હાથ લઈ લીધો હો.
હા, સાહેબ કે કેમ ન આવ્યો?
તો સાહેબ મેં રજા મૂકેલી, મને મજા નહોતી, એ હાટે નહોતો આવ્યો.
હા, સાહેબને બાનો કાઢ્યો ભાઈ કે મને મજા નહોતી.
મારા નાયક મને પછી ખીજાણા થોડીક વાર, પણ સાંભળી લીધું પછી.
સાંભળવું તો પડે ને ભાઈ.
તો ફટાફટ સા પી લઈને ટાઈટ ઉડાડી ફટાફટ, મને બહુ ટાઈટ લાગ્યું છે.
આ મારો દોસ્તાર છે અને મારે બોલાવવો પડ્યો, નકર આવે નહીં.
તો હાલે કોરડા રાવનું બાંધ્રું ભાઈ આજ કે જવાનું હતું કોરડા આજ.
તમે રદ્દ ક્યાં થઈ આયા?
મારે લાવવાનું હતું ભગુડા, પણ આ વરસાદ નડી ગયો મને, નકર મારે રજા મેક દેવી યાદ હતી.
તો આ તો વાટ લાગી ને પછી.
દવા હાવ લાગી જાત તો.
ભાઈ રીલ બનાવે છે, જોઈ ગઈ બનાવે
એટલે આ ઓલી સા દબુ તા હું અવાજ જોશું.
જો.
રીલ ને બનાવતો યુટ્યુબ માં વિડીયો બનાવું ગ્રીન સ્ક્રીન માં. તમે ઘડીક શાંતિ રાખો મારા બાપુ, હાલવા દે ને અમારું.
વાહ, લે લે,
ભગા લઈ લો ભગા, તાર બહુ એવું આવે પા વર્દીમાં.
એને ફેમસ ન કરો,
બને બને એ ઘડીક વાર ખેમની ભાઈ.
આન કેને પણ બંધ કરે, બકચોદી નો કરે. સાઈડમાં ગ્રીન સ્ક્રીન માં બના દે. ओ भाई लोग पूरा वीडियो देखना, ठीक है?
નહીં દેખેગે,
तो मैडम नीचे गिर गई,
નહીં ગીરી રે.
અરે ભાઈ भी गिर गया. ओ
भाई भी गिर गया. ओ
ઓ ભાઈ સાહેબ, ગયા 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 ગયા.
वो भी मैडम जाने वाली है.
ખોટે ખોટે આ દેવા હણી કાઢ નાખે. એ સંતમાં માણસ એવો અમીર, એવો કારીગર એવો.
દાંત કાઢો પડી.
તારે તું તારું કામ કર.
દાખલા ચાલે છે, દાખલા.
હમણાં પણ એવો અમીર ભવાની હમણાં આવી જાય.
અહીંયા ઉતારે છે મેં.
હવા દે, વગાડો વગાડો.
રાવણ મને વાત.
ઓરંજર રાવલ દેવ આવેલા છે. તમારે જે ભાઈને પ્રોગ્રામ દેવો હોય ને તો આ ભાઈને દેજો. આ ભાઈ નંબર હું નહીં આપી, બરોબર? મારો ફેવરેટ કામ શું તમને ખબર છે? કે હુઈ જવાનું. તો હવે હોવું છે, કેમ કે વાગી ગયો છે 1 ને વરસાદ બેન થતો નહીં. આજે બે જતા પરબને જતી લેખા છે. હા, વરસાદે બગાડી નાખ્યો પરબને તો હાથ માટેની તો અત્યારે ફેરવી નાખે. આવ તો હોઈ જાઓ, પછી પાછા મળીએ. ચાલો, બાય બાય.
2 hours later.
એ છે ને ફેમિલી અહીંયા થઈ ગયા મોટા મોટા. તો એક દોઢ પડી ગયો. નાળે રહેવા લાડ બધા ઉપર, અહીંયા અહીંયા હેઠ છે, ઓલી બાજુ છે.
નાળી રહેવા ગયા છે લાલ. ફેમિલી, આજનો દિવસ તો છે ને બહુ અતિશય ખરાબ ગયો, કેમ કે મૂડ ભાંગી ગયો આજે હવાનું. સોરી, મેં તમને કીધું તો ખરી, રાવણ તો ઓરડા ગયો ન એટલા માટે, બરોબર. ફેમિલી, વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. બધા Vlog આપણે અહીંયા પૂરો કરવો છે, તો પાછા કાલે નવા Vlogમાં મળશું. Bye bye.